Good morning guys, તો આપણા એક બીજા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કરી લઈએ આપણે એક દિવસની શરૂઆત દિવસની શરૂઆત કરી લઈએ. તો અત્યારે હેતાંશીબેન ઉઠ હજુ તો ઉઠ્યા નહીં. હેતાંશીબેન તો હજુ ઊંઘ્યા, મોડા સુધી જાગ્યા ને અત્યારે ઊંઘી રહ્યા. ને માહીને મમ્મી બહાર રમાડી રહી છે. અને આજે તો ખાવામાં શું બન બનાવવાનું છે તમને બતાવી દઉં. તો ગાઈસ, પપ્પાએ તો ઘણી બધી શાકભાજી મોકલાવી હતી. તો બધું શાકભાજી જે આજે તો બનાવવાનું ગાઈસ, તો આજે બનાવવાનું છે ઊંધિયું. ઊંધિયું બનાવવા માટે પપ્પાએ બધી શાકભાજી મોકલાવી દીધી. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, તો તમને બતાવીશ. તો અત્યારે હેતાંશીબેન પણ ઉઠી ગયા. Good morning. તો અત્યારે હવે ગુડ મોર્નિંગ થાય હેતાંશીબેનનું. તો અત્યારે મમ્મી શાકભાજી બધી સમારી મેકી દીધી છે. તો આજે તમારે બનાવવાનું છે, શું બનાવવાનું?
ઉધિયું.
હેડો ખાવા આવજો કે. માહિતભાઈ તો અત્યારે ગાજર લઈને બેસી ગયા. તો હવે મારે બહાર જવું હોય, મારે કોમ હોય, જવું બહાર. ગાઈસ, તો અત્યારે મમ્મીએ શાક બનાવી દીધું છે, તમને બતાવી દઉં. તો શાક થઈ ગયું છે તૈયાર, મસ્ત ઊંધિયું બનાવી દીધું મમ્મીએ.
ચાલો ઊંધિયું ખાવા તૈયાર.
તો તો ઊંધિયું થઈ ગયું છે તૈયાર, તો હેડો ખાવા. માહીને તો ઊંઘાડી દીધો છે અને દીદી અત્યારે અહીંયા બેઠા છે. ગાઈસ, તો તમને બતાવી દઉં, મમ્મીએ મસ્ત મજાનું ઊંધિયું બનાવીને થઈ ગયું છે તૈયાર. તો જુઓ, અત્યારે બહુ મસ્ત ઊંધિયું બનાવી દીધું મમ્મીએ મસ્ત. અને અત્યારે મમ્મી બહાર જ. તો ગાઈસ, અત્યારે મસ્ત ઊંધિયું બનાવી દીધું. અને અત્યારે મમ્મીને દીપક તો જ્યાં દુકાને દુકાને જવાનું હતું તે તો જ્યાં દુકાને. અને આ ભાઈ તો આજે રાતની તબિયત એમની શરદી ખોસીને એવું થઈ ગયું પાછું, તે આખી રાત મને ઊંઘવા નહીં દીધી. તો અત્યારે ઊંઘ્યા. મારે ફટાફટ આમ તો આમ તો પૂરી બનાવવાની હતી, પણ એવું થયું કે મેં રોટલીનો લોટ બાંધી દીધો, મને યાદ જ ના રહ્યું કે પૂરી બનાવવાની. તે પછી લોટ બાંધી દીધો, તો ફટાફટ બનાવી દઉં રોટલી. અને ઊંધિયું હજુ ચડે, હજુ થયું નહીં, હજુ ચડે. અને આજે તો ગાઈસ પપ્પાનું ફેવરેટ ખાવાનું બનાવ્યું. પપ્પાને તો ઊંધિયું બહુ જ ભાવે, એટલા માટે આજે ઊંધિયું બનાવી દીધું. તો પપ્પા આવતા જશે તો હું બતાવીશ તમને બધાને. તો અત્યારે પપ્પા બે જ્યાં ખાવા, આજ તો એમનું ફેવરેટ ખાવાનું બનાવ્યું, આજ તો ઊંધિયું બનાવ્યું. તો કેવું બન્યું પપ્પા? તો અત્યારે અમે આવી ગયા ઉપર. તો અત્યારે હેતાંશીબેન શું કરી રહ્યા? હેતાંશીબેનને તો આ નવા નવા નાટક ઉજું વાગવાનું જ છે તને. વાગશે હો.
તો ગાઈસ, અત્યારે ફઈ ભત્રીજો કરી રહ્યા જોઈએ. તો અત્યારે માહિરભાઈ રમી રહ્યા.
બોલો માહી.
તો ગાઈસ, અત્યારે માહિર રમે છે. ફઈએ બેહાડ દીધો હે ને.
હમ હા, બોલો.
તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા ઉપર તડકો ખાવા, પણ તડકો જ જતો રહ્યો. હાલ તડકો હ નહીં, તડકો જતો રહ્યો. અને આ ગંધાતી બેન શું કરે? ગંધાતા બેન, એ ગંધાતા બેનને શું કરવાનું હોય આખો દાડો? તો ગાઈસ, આ તો માહીને શરદી ખોસીને એવું થઈ ગયું, શરદી થઈ ગઈ તો એનો મૂડ જ નહીં લગી રહ્યો. જો બતાવી ગાઈસ, તો અત્યારે અમે લોકો જઈએ છીએ બહાર. જો તમને બતાવવું જઈને. અને હેતાંશી તો જતી રહી બહાર. તો ફટાફટ અમે નીકળીએ બહાર જવા, છોકરાને લઈને જઈશું બહાર. તો અત્યારે અમે જઈએ રસ્તામાં, હેતાંશી ને માહી ને દીદી ને બધા જઈએ. ગાઈસ, તો અમે આવી ગયા લીલી ગાર્ડનમાં આવી ગયા છીએ. એ બાહુબલી. ગાઈસ, તો અમે આવી ગયા છીએ આનંદ સરોવરમાં. તો આ છે આનંદ સરોવર. અને અહીંયા તો હેતાંશીને અમે રમાડવા લઈને આવીએ ઘણી વખત. તો અત્યારે માહિરભાઈ ઊંઘી ગયા છે, રસ્તામાં જ ઊંઘી ગયા હતા. એ
ક્યાં આયા બબુ?
સમજો બબુ, બબુ આ બાજુ જતી રહે.
ફરતી બોલ.
હાય ગાઈસ, અમે ગાર્ડન ગાર્ડનમાં ગાર્ડનમાં છે એવું બધું કરવા તમે આવજો.
ફરવા
ફરવા તમે આવજો.
અમે પણ ગાર્ડનમાં ફરવા આવ્યા, તમે પણ આવજો. કે
તમે ગાર્ડનમાં ફરવા પહેલા આવજો તમે.
તો અંદર કમળ થઈ ગયા અને દીદી જાય છે આગળ. અને આ બેન શું? હા ગાઈસ, તો અહીંયા તો પહેલાં તો બહુ પાણી ભરેલું હતું, અત્યારે તો પાણી નહીં. આ બાજુમાં આવતી રહી બેટા. ગાઈસ, તો પહેલાં અહીંયા તો બધું આખું પાણી ભરેલું હતું, પણ અત્યારે પાણી નહીં ને અત્યારે કમળ ઉગ્યા અંદર. અને અત્યારે હિંચકો બધું અંદર. અમે ઘણી વખત આવીએ. તાનસીન લઈને ફઈ આવો, અમે તો આવતા નહીં. અને માહિરભાઈ તો ઊંઘી ગયા. માહિરભાઈ જોવા લઈને આવ્યા ગાર્ડનમાં તો ઊંઘી ગયા. તો જઈએ તાનસી, આમ આવતી રે, અમા હેઠ.
ભયો
ભયું તમારું ઊંઘી જ્યું હો.
મેં મોટું પહેલા
આ બાજુ ખાવાનું, પેલી બાજુ જઈએ અમાય.
પેલી બાજુ જવાનું હોય.
પેલી બાજુ બહુ મજા આવશે.
ના, પેલી બાજુ,
આ બાજુ હેડ.
આ બાજુ જવાનું.
થાક લાગ્યો મને તો. એ ચિંતા લાગે. ઉઠ ને બેટું,
માહિર ભાઈને તો જબર ઊંઘ આવી જઈ તો.
તને ઊંઘ આવે? ફરવા આયા હે ને
માહિર તો ફરવા આવ્યો, ઊંઘવા આવ્યો તો.
બેટું?
ઓ માહિરને તો આજે રાત આખી રાત અડધી રાત સુધી જાગ્યો ને એટલે શરદીને ખોસી થઈ જઈ,
હા. હમ ઉઠો ને, શું જોવા આયા આપણે?
ગેન ચડી ગયું.
હે
હા, પેલા બેન તો જતા રહ્યો લપસણીઓ ખાવા.
એ માહુ, માહુ
બબુ પડતી નહીં. ગાઈસ, આજ તો માહિરભાઈને જબર જ્ઞાન ચડી.
ઉઠો ને બેટા. આ ઉઠી ગયા, ઉઠી ગયા, ઉઠી ગયા.
અલ્યા ઉઠી ગયો. અલ્યા માહલું ઉઠ્યું.
હમ ક્યાં આયા માહિર આપણે? હે, ક્યાં આયા આપણે?
બધે મજા આવી જાય ને બાબુ?
હા,
મજા આવી જાય.
પેલા તો બોટ ને એવું બધું હતું અહીંયા.
હમ પહેલાં તો અહીંયા બોટ ને બધું હતું, અત્યારે તો નહીં એટલું બધું કશું. પહેલાં મજા આવતી નહીં.
હમ ઉનાળામાં બોટિંગ ને એવું.
હમ લાઈટો બોટ ને.
છોકરા આપણે ના હું દે થઈ જાય નાના
શું આવ્યું તું?
તો રાતે એકલો નહીં ઊંઘવાનું, રાતે એકલો નહીં ઊંઘવાનું.
છોકરા. હા હા, એકલું ગયા તો આપણા લઈ ગયા.
શું આવ્યું તું?
કોણ લઈ જાય?
ભૂત.
ભૂત આવ્યું તું?
રાતે અમે હે ને રાતે, હા,
એ દાદા કે ના આવું ભૂત, દાદા કે ભૂત ના આવું.
ના.
દાદા હે ને ઘરમાં તો ભૂત બીવાઈ જાય, દાદા થી બીવાઈ જાય. દાદા દાદા આવે ને તો ચપ્પુ મારજે, દાદા ચપ્પુ મારજે. તાર પપ્પા તેવા હા ચપ્પુ મારે એવા.
બહુ જબરા પપ્પા તો બહુ જબરા.
હા, થયા થયા એવા તો ભૂતના ચપ્પુ મારજે.
હા,
બાર બાર કોઈ ઊંઘવા ના દે
અહીંયાથી પડી ગયો તો સીધા અંદર જઈ.
આ રહી મોટી લપસણી, ખાવી?
નાખવા.
આ રહી જો, આ રહી જો. અમે બધા આ રહી જો. અહીંથી આ રહી ને મોટી લપસણી હે.
આ તો રોડ હે ગોડા, આ રોડ હે, આ રોડ
રોડ નહીં, લપસણી હે. ખાવી નહીં તાર?
ના
ચમ ફિયા તો આગળ જતી રહે. ફટાફટ જલ્દી દોડો દોડો, પડી ના જતી. ધીમે ધીમે બબુ. હતું નહીં હિંચકો ને બધું મસ્ત હતું ગાર્ડન. અત્યારે કોઈ એટલું બધું નહીં.
મમ્મી, વાયકન ગાર્ડન જેવું નહીં,
હા
વાયકન ગાર્ડન જેવું નહીં, વાયકન ઝૂલા ઝૂલા.
તો ચો ચો હેડી.
ખાવા ખાવું.
ગાઈસ, તો પહેલાં તો અહીંયા લાઇટો ને બોટ ને બધું ઘણું બધું હતું. પહેલાં તો મજા આવે એવું આમ બધું પેલું થઈ ગયું. અંદર પાણી ભરેલું હતું, હાલ તો કશું એક પાણી પાણી નહીં, પેલું થઈ ગયું બધું. અહીંયા મસ્ત બગીચો હતો. હાલ હિંચકા ને બધું ઓછું થઈ ગયું ને પહેલાં હિંચકા ને હિંચકા બધું ઘણું બધું હતું નહીં.
મમ્મી, મમ્મી હેડકે,
પેલા બહુ મજા આવતી હતી.
હમ
મમ્મી હેડકે, મને ખાવ ઝૂલા.
આપણે જઈએ ભાઈ. હે જા, હું જોવું, તું જા જા અહીંથી જોવું.
હેડો ને.
હા, ફટાફટ જા. તો એકલા એકલા જતા રહે હિંચકો ખાવા. જો તમને બતાવું તો માહિરભાઈ તો તારે કંટાળી ગયા, તો માહિર દીદી લઈને જાય છે આગળ. ચમ
હા ના, તબા મને તું નહીં ખડાતી ના, આ સિયા ખડાશે,
હું ખવડાવશે હિંચકા?
એ ખડાશે.
નહીં ખવડાવ, ફિયાડો હવે આપણે જતું રહેવાનું.
ના યો.
ગાઈસ, તો અત્યારે હેતાંશીબેન એકલા એકલા હિંચકા ખાવા આવી ગયા. અમને મૂકીને આવતા રહ્યા હતા ને તમે, મેકીને આવતા રહ્યા ને તમે. હેડ હવે આપણે જઈએ, ચલો આ બાજુ જઈએ. હેડો બબ્બુ. આ બાજુ. ગાઈસ, અત્યારે માહિરભાઈ તો કંટાળી ગયા. કેમ, શું થયું, શું થયું એ છોકરા? માહિરભાઈને તો કંટાળો આવી ગયો, હેતાંશીબેનને તો મજા આવી જાય. હેતાંશીબેન તો પેલા પેલી બાજુ લપસણી ખાઈ રહ્યા, બોલાઈ પણ આવતી નહીં. હેડે ગાઈસ, તો થોડી વાર ફરીને અમે પછી નીકળી જઈએ ઘર જવા માટે.
મમ્મી,
ઘેર જઈતા રહીએ ને હારું આગળ જઈને ખાઈએ.
બિરયાની લપસણી ખાવી હે.
તેના ભાઈનો હાથ પકડીને હેડવા માંડે આગળ. માહિરભાઈ આવી ગયા મારી જોડે. ગાઈસ, તો અહીંયા બધા કમળ ઉગી ગયા છે, મસ્ત મજાનું લાગે છે. એ બબ્બુ, તને મજા ના આવી? ગાઈસ, તો અત્યારે હેતાંશીબેન આવી ગયા લપસણી ખાવા. ખાઓ જલ્દી જલ્દી ખાઈ લે. એ આઈ હો, હેતાંશી આવશે હો. હેડો ફટાફટ, છોડી દે ફટાફટ, છોડી દે, છોડી દે, છોડી દે, છોડી દે, નહીં પડી જાય. એ મજા આવી?
આ બીજે ખાવાની પેલી ચડવી હે.
ગાઈસ, તો અહીંયા મસ્ત પુલ બનાવેલો છે, જે પહેલાં બહુ મસ્ત લાગતું હતું. અહીંયાથી બધું દેખાય, તો તમને બતાવી દઉં. પહેલાં તો અહીંયા લાઇટિંગો ને બધું બહુ મસ્ત હતું. અહીંયા બોટ ને લાઇટિંગો ને બહુ મસ્ત હતું, પણ હાલ બધું એટલું બધું નહીં. જાણે અહીંયા આનંદીબેન હતા ને, ત્યાં આનંદીબેને આ આનંદ સરોવર બનાવેલું હતું. ત્યારે આ બધું અહીંયા લાઇટો ને બધું બહુ મસ્ત હતું. અને આમ તો અમે લોકો ગુંગળી જ કહીએ છીએ, પણ જે પાટણમાં રહેતા હશે એમને ખબર હશે ગુંગળી કહીએ, પણ આનું નામ છે આનંદ સરોવર. તો આ છે આનંદ સરોવર. તો મસ્ત અંદર કમળ થયા ના, આ મસ્તી કરવા માંડ્યા. હેતાંશીબેનને તો મજા આવી ગઈ હશે ને. તો ગાઈસ, અહીંયા બધે આખા સરોવરમાં કમળ થઈ ગયા. બતાવી દઉં, બધે કમળ કમળ થઈ ગયું.
મજા આવી જાય.
તો ગાઈસ, અહીંયા જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી બન્યા હતા ને, ત્યારે ત્યારે આ સરોવરનું નામ આનંદ સરોવર રાખ્યું હતું, એટલે આ સરોવરનું નામ છે આનંદ સરોવર. તો જોઈ લો, આ મસ્ત મજાનું આનંદ સરોવર છે. પણ પહેલાં બહુ મસ્ત હતું, અત્યારે તો એટલું બધું રહી રહ્યું. પહેલાં તો બહુ મસ્ત હતું.
ખડબચડું હતું.
હમ
પાટણના લોકપ્રિય ધારાસભ્ય અને તત્કાલીન શિક્ષણ મંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના આગત પ્રયત્નોથી
હા
પ્રયત્નો દ્વારા તળાવને ઊંડું કરી વિકસાવવામાં આવ્યું.
ગાઈસ, તો અમે પણ લખેલું જ છે, આનંદીબેને પટેલે આ બનાવેલું હતું. હેડો, આજ પહોંચી લેજો જાતે જ. હેતાંશી બેન બેહી ગયા. હેડો હવે
વિડિયો ચમ પાડે હે?
વિડીયો ના બનાવાય.
ના.
મસ્ત જો દેખાય એવું છે મસ્ત. આરતી એ ચાલુ થઈ જઈ ને.
ચાલો હવે.
હેડો, એ હેડ. ગાઈસ, તો અત્યારે તો આરતીનો ટાઈમ પણ થઈ ગયો. તો હવે અમે લોકો જ નીકળીએ ઘેર જવા માટે. ઘણું બધું ફરી લીધું, મજા પણ કરી લીધી. તો હવે હેતાંશીબેન તો અમારા પહેલાં પહોંચી જશે લાગે, ફટાફટ દોડવા મને. તો હવે અમે લોકો જઈએ ઘેર. મસ્ત બી દેખાય, મસ્ત વાતાવરણ મસ્ત અત્યારે તો. હેતાંશીબેન પાછા દોડતા દોડતા આવી ગયા. લો ગાઈસ, તમે આખું આનંદ સરોવર ફરી લીધું. હવે અમે નીકળીએ ઘેર જવા માટે. ચલો ફટાફટ ઘેર જવાનું હવે.
ભૈયા, મને કોક નહીં.
હું જોવા ઊંચો થઈ થઈને ગોડા હે.
તો ગાઈસ, અત્યારે માહીનો ઊંઘાડ્યો પણ એને શાંતિ નહીં. ઊંચો થઈ થઈને જોવું, હું જોવું, ચાલુ સાધનમાં શાંતિ નહીં. હું કયું ગીત ગાય છે? હે માહિરભાઈ અત્યારે ગીતો ગાવાનું ચાલુ કરી દીધું. ગાઈસ, તમે અત્યારે હવે છીએ રસ્તામાં. ગાઈસ, તો અત્યારે માહિરભાઈ રસ્તામાં જ ઊંઘી ગયા હતા અને ત્યાં તો આવતો જ બહાર જતી રહી રમવા. અને દીદી અત્યારે બેઠા, મમ્મી બનાવે છે ચા. તો અત્યારે દીદી મેથી કાપે છે. તો આજ મેથીનું શું બનાવવાનું હું?
મેથીની પૂરીઓ.
તો ગાઈસ, અત્યારે મેથીની પૂરીઓ બનાવવાની. તો દીદી અત્યારે મેથી કાપો. બધા એમના એમના કોમે લાગી ગયા છે.
તુવેરો ફોલવું છે, તુવેરો.
તો અત્યારે પપ્પા તુવેરો ફોલવા બેસી ગયા ને મમ્મી શું બનાવે?
પૂરી.
તો અત્યારે મમ્મી પૂરીના ગુલ્લા બનાવે અને દીદી બે ગયા વણવા.
ચાના નાસ્તાની.
ના બેન, શું કરી રહ્યા? તમે બે જાઓ.
નાસ્તા માટે પૂરી મઠરી બનાવી.
બનાવી આવી મઠરી.
તો ગાઈસ, હજુ તો માહિરભાઈ ઊંઘી રહ્યા, હજુ ઉઠ્યા નહીં. તો આ બધા તો કોમે લાગી ગયા. ગાઈસ, તો અત્યારે આપણા માહિરભાઈ છે જે ઉઠી ગયા છે મસ્ત મજાની ઊંઘ લઈને, નહીં ગાઈસ? તો માહિર પણ માહિરભાઈ પણ ઉઠી ગયા છે અને અમારી પૂરી પણ થઈ ગઈ છે તૈયાર. પૂરીઓ બનીને થઈ ગઈ છે તૈયાર. Bye,
Good night.
Good night.
Good night.
હા, હેડો હુઈ જઈએ, હેડો હેડો હેડો. Good night.
Good night. કપડા લઈને જઈએ.
Good night guys. તો જો તમને મારો બ્લોગ સારો લાગે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata.